નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 11, નવો સિલેબસ છે વિદ્યાર્થી મિત્રો, એટલે આ ચેપ્ટરનો ક્રમ આવશે 11. ચેપ્ટરનું નામ છે પૃષ્ઠફળ અને ઘનફળ. આ ચેપ્ટર વિદ્યાર્થી મિત્રો તમારે આવતા ધોરણ એટલે કે ધોરણ 10ની અંદર ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે, ખાસ યાદ રાખજો, બરોબર? આ ચેપ્ટર તમારે આવતા ધોરણની અંદર ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે, ઘનફળ અને પૃષ્ઠફળ. આના જે સૂત્રો છે એ જ સૂત્રો સાથે તમારે ધોરણ 10ની અંદર દાખલા આવશે, એ રીતે ગણવાના રહેશે. એટલે સૂત્ર બધા એકના એક જ છે, એમાં કોઈ ફેરફાર નથી. તો ખાસ જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તથા બીજી એક વાત તમને વિદ્યાર્થી મિત્રો મારે એ પણ કરવાની કે આ પૃષ્ઠફળ અને ઘનફળ છે, તો આની અંદર પૃષ્ઠફળ એટલે 3D આકાર જે હોય એની સપાટી, બરોબર? અને ઘનફળ એટલે એ 3D આકારનું કદ, બરોબર? આ એના ગુજરાતી મતલબ થાય આ રીતના, રેડી? તો ખાસ જે વિદ્યાર્થીઓ નવા છે તે આપણે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર તો બધાના ફોનની અંદર અત્યારે હોય જ છે, બરોબર? તો પ્લે સ્ટોરની અંદર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરી અને ઓપન કરશો તો તમારી પાસે રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર માગશે. મોબાઈલ નંબર નાખશો એટલે ઓટીપી તમારી પાસે આવશે. જેવો ઓટીપી એન્ટર કરશો એટલે આ પ્રકારનું પેજ તમારે ઓપન થશે. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે ધોરણ 9 અને 10ના નવા અભ્યાસક્રમ મુજબ, ધોરણ 9 અને 10ના નવા અભ્યાસક્રમ મુજબ ગણિત વિજ્ઞાનના, બરોબર? અભ્યાસક્રમ ક્યાં બદલાણો? તો કે ગણિત વિજ્ઞાનના, ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર તમને પેડ કોર્સની અંદરથી મળી રહેશે. એ સિવાય ધોરણ 3થી 12ના વિડીયોના ફોલ્ડરની અંદર એ ધોરણના વિડીયો તો ખરા જ આપણી જે એપ્લિકેશનમાં તો છે. મેં એટલા માટે જ કીધું કે જો તમારે ધોરણ 10ની અંદર આજે ચેપ્ટર આપણે જે શરૂ કરવાનું છે, ધોરણ 10ની અંદર એનો 100% ઉપયોગ એના સૂત્રોનો થવાનો છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો કે આ ચેપ્ટર ઉપર ખાસ ફોકસ રાખવું. સૂત્ર આધારિત દાખલા છે, ગણતરીઓ કરવાની છે, સાદુરૂપ ગુણાકાર કરી ભાગાકાર કરી અને જવાબ લાવવાના છે, બરોબર? બીજું કાંઈ એની અંદર હોતું નથી. સૂત્ર મુકાઈ ગયું છે તો પછી કિંમત મૂકતા તો આવડે છે, ખ્યાલ આવ્યો, બરોબર? ફોર એક્ઝામ્પલ આપણે ખાલી સમજી લઈએ કે પેડ કોર્સ ઉપર ક્લિક કરવાનું, ધોરણ પસંદ કરવાનું, ધોરણ પસંદ કરીને તમારો વિષય પસંદ કરવાનો, વિષય પસંદ કરશો એટલે એની અંદર રહેલા ચેપ્ટરનું લિસ્ટ ખુલશે, એ તમારે સિલેક્ટ કરવાનું. એટલે જે તે ચેપ્ટરનું તમે રિવિઝન કરવા માંગતા હોય એ ચેપ્ટરમાં તમે જતા રહેશો, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરની અંદર આપણે કેટલા આકાર ભણવાના છે એની ચર્ચા કરીએ, બરોબર? તો સૌપ્રથમ પહેલા સ્વાધ્યાયની અંદર આપણે શંકુ ભણવાનો છે. શું ભણવાનો છે? શંકુ. હું તમને સ્વાધ્યાય સ્વાધ્યાય કહેતો જઈશ કે આ સ્વાધ્યાયની અંદર કયા આકારો છે, કે ભાઈ એની અંદર કયા સૂત્રનો ઉપયોગ કરવો, બરોબર? ક્લિયર? તો ચાલો, તો આપણે શંકુ માટે પહેલું જે સ્વાધ્યાય છે એ માત્ર ને માત્ર શેના માટે છે વિદ્યાર્થી મિત્રો? શંકુ માટે, બરોબર? ચાલો જોઈએ. જો આ પહેલું સ્વાધ્યાય છે એમાં ખાસ ધ્યાન રાખજો, જ્યાં ઉલ્લેખ ન કરેલો હોય ત્યાં પાયની કિંમત કેટલી લેવાની છે? 22ના છેદમાં 7, બરોબર? આ માત્ર શંકુ માટેનું આખે આખું સંપૂર્ણ સ્વાધ્યાય છે. રેડી? તો એના માટે આપણે થોડાક સૂત્ર તૈયાર કરવા પડશે. રેડી? શંકુ એટલે શું? તો કે તમારી ઘરે અથવા તમે ઘણી વખત ખાધેલું હોય, શું? તો કે સર કોન ખાધો હોય ને કે ન ખાધો હોય, બરાબર? શંકુ એટલે કોન, બીજું કાંઈ નહીં. શંકુ એટલે શું થાય? કોન. જો આ રીતનો હોય શંકુ, બરાબર? આને કહેવાય શંકુ. તો શંકુ માટેના સૂત્ર કેટલા છે? પહેલા તો આપણે એના પૃષ્ઠફળના સૂત્રો જોઈએ, બરોબર? તો પહેલું સૂત્ર, શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ અથવા ક્ષેત્રફળ, તો એ સૂત્ર આવશે પાઈ આર એલ. પછી શંકુની કુલ સપાટી નું પૃષ્ઠફળ, તો એની અંદર આવશે pi R L plus pi R square. આ તમને અલગ કીધું, પણ આપણે ઉપયોગ આ રીતના કરવાનો. એમાંથી સામાન્ય કાઢી લઈએ એટલે પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર, બરોબર? અને એની અંદર તમને એલ જોવા મળે છે, તો એલ સ્ક્વેર બરાબર આવશે R square plus H square. અને એલ સ્ક્વેર એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રાસી ઊંચાઈ. શું આવે? ત્રાસી ઊંચાઈ. શંકુની અંદર ઊંચાઈ આવે, ત્રાસી ઊંચાઈ આવે, બે ઊંચાઈ આવે. આ જે છે ને, આ શું છે? ત્રાસી ઊંચાઈ છે શંકુની. અહીંથી આ માપવામાં આવે ને, આ એચ થાય, બરોબર? આ એલ થાય, આ એની ત્રિજ્યા થાય અને આ એનો વર્તુળાકાર ઉપરનો ભાગ છે, બરોબર? હવે ખાલી તમને શંકુની વક્ર સપાટી કે ને મતલબ આટલું જો કહું ને એટલું, આ પાય આર એલ શંકુની વક્ર સપાટી, એમાં વર્તુળ ઉમેરી દો ને ભાઈ, pi R L plus pi R square કુલ સપાટી. બે સૂત્ર, વાત પતી ગઈ. પૃષ્ઠફળ માટે બે હો ભાઈ, પૃષ્ઠફળ માટે. ઘનફળનું તો આપણે સ્વાધ્યાય જ બાકી છે, એટલે ત્યારે કરીશું કે ભાઈ ત્યારે કયો ઉપયોગ કરવો. તો આ ત્રણ સૂત્રનો ઉપયોગ આપણે આ સ્વાધ્યાય 11.1ની અંદર કરવાનો છે, ખાસ યાદ રાખજો.
અને એ સિવાય કદાચ ઉપયોગ કરવાનો થાય તો લંબચોરસનું ક્ષેત્રફળ છે, ચોરસનું ક્ષેત્રફળ છે, સામાન્ય સામાન્ય સૂત્રનો ઉપયોગ કરવો પડે, બરોબર? એટલે એ ગભરાઈ નહીં જવાનું. પણ 3D આકાર પહેલો તમારે કયો ભણવાનો છે? તો કે શંકુ. Let's start. ચાલો, શંકુના પાયાનો વ્યાસ, વ્યાસને કહેવાય ડી, 10.5 સેમી. તો સૌ પ્રથમ આપણે આને શેમાં ફેરવીશું? ત્રિજ્યામાં ફેરવીશું. ત્રિજ્યા એટલે D/2, એટલે ત્રિજ્યા એટલે વ્યાસને અડધી કરવાની. તો હવે ખતરનાક થયું, જુઓ પોઈન્ટ કાઢો, છેદમાં 10 ગુણ્યા 2 એટલે 20, તો 21 પંચા અને 4 પંચા, 5 5 ઉડી ગયા, 21ના છેદમાં 4 એને ત્રિજ્યા આવશે. ત્રાસી ઊંચાઈ સરળ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો, એલ આપી દીધો. ત્રાસી ઊંચાઈ કેટલી? તો કે 10 સેન્ટીમીટર. બહુ સરળ કરી દીધું. એચ આપ્યો હોત તો પેલા એલ ગોતવો પડત ત્રાસી ઊંચાઈમાં, વક્ર સપાટીમાં. હવે શંકુની શું કીધી? વક્ર સપાટીનું ક્ષેત્રફળ. બસ, તો આગળ જ આપણે સૂત્ર હજી હમણાં જ ભણ્યા, શંકુની વક્ર સપાટી, બરોબર, એનું ક્ષેત્રફળ હમણાં જ સૂત્ર ભણ્યા. સૂત્ર લખો 5 વાર, 10 વાર, 20 વાર તો યાદ રહી જશે. એનું સૂત્ર છે પાઈ આર એલ. ઉલ્લેખ ન કર્યો હોય ત્યારે પાઈ શું લેવાનો? તો કે 22ના છેદમાં 7. તો ઉલ્લેખ નથી કરેલો ને 3.14નો, એટલે આ લેવાનો. ત્રિજ્યા 21ના છેદમાં 4, ત્રાસી ઊંચાઈ 10. ઉડે તો સર ઉડે જ ને, હું કામ ના ઉડે? જો 7 તેરી 21. હવે 2 ગુણ્યા 2 કરીએ ને એટલે ઘણું ખરું ઉડી જાય. જો 2 ગુણ્યા 11 એટલે 22, 2 ગુણ્યા 5 એટલે 10. શું વધ્યું? 11 ગુણ્યા 5 તેરી 15. 11 ગુણ્યા 15 કરો ને એટલે 165 થાય, બરોબર? 5 એકુ 5 ને 1 6 ને 1 એકુ 1. અને વક્ર સપાટી ક્ષેત્રફળ હોય, પૃષ્ઠફળ હોય, એનો એકમ શું આવે? તો કે ચોરસ, એટલે કે સ્ક્વેર આવે. કોઈ પણ એકમ શું આવે છે એનો સ્ક્વેર. સેન્ટીમીટરની અંદર માપ છે સેન્ટીમીટર સ્ક્વેર, મીટરની અંદર હોય મીટર સ્ક્વેર. Clear? Done. પેલો દાખલો કેટલો નાનો, જો 2-3 માર્ક્સની અંદર પૂછાયો હોય ને. બીજો દાખલો, ત્રાસી ઊંચાઈ 21 મીટર, અહીંયા તમને એલ આપ્યો ભાઈ, ભાગશાળી, બરોબર. વ્યાસ 24, અહીંયા પોઈન્ટમાં નથી આપ્યો એટલે બહુ સરળ. વ્યાસ 24 મીટર, તો ત્રિજ્યા એટલે શું થાય? તો કે વ્યાસનું અડધું, એટલે એ થાય 12 મીટર. બસ, અહીંયા શંકુનું કુલ પૃષ્ઠફળ કીધું. સૂત્ર બીજું, શંકુનું કુલ પૃષ્ઠફળ. જો સામાન્ય કાઢેલું સૂત્ર યાદ ન રહેતું હોય તો કયું રાખવાનું? પાય આર એલમાં વર્તુળ ઉમેરી દેવાનું, પાય આર સ્ક્વેર, પછી સામાન્ય કાઢવાના, બરોબર? પાય આર કૌંસમાં એલ પ્લસ આર, પછી કોમન લઈ જ લેવાના. ઉલ્લેખ છે પાયનો? નથી. ચાલો, 22 સપ્તમાંશ ત્રિજ્યા 12 કૌંસમાં એલ 21 પ્લસ ત્રિજ્યા 12, છેદ ઉડતા નથી તો 22 ગુણ્યા 12 કરી નાખો, અને આ પણ એની સાથે ગુણાકારમાં છે, સરવાળો કરી નાખો એટલે 7 2 ને 1 3, 2 ને 1 3, 2 ને 1 3, 33 છેદમાં 7. ચાલો, ક્યાંય નથી ઉડતું, જો ઉડે છે ક્યાંય? નહીં ને? ત્રાસી ઊંચાઈ 21, પાયાનો વ્યાસ 24 ને અડધા 12, પાય આર કૌંસમાં એલ પ્લસ આર એટલે કુલ પૃષ્ઠફળ. રેડી? ક્યાંય છેદ ઉડતા નથી, છેદમાં 7 છે, કાંઈ વાંધો નહીં. ઉપરની સંખ્યાનો શું કરવાનો વિદ્યાર્થી મિત્રો? તો કે ગુણાકાર કરવો જ પડશે, હવે આપણી પાસે ઓપ્શન જ નથી, બરોબર? અને ગુણાકાર જે આવે એને ભાગ્યા શું કરવાના? તો કે 7 કરવાના. ક્લિયર? ચાલો તો ગુણાકાર શરૂ કરીએ. 22 ગુણ્યા 12 કરી નાખીએ પહેલા, 22 ગુણ્યા 33 કરી નાખીએ આમ તો, એટલે સરળ થાય એમ. 6 6 6 અને 6. રેડી ને? જો કેટલું મસ્ત થાય, કમ્પ્લીટ થાય, એટલે સરળતાથી પતે એમ. 6 6 ને 6 12, વધી 1, 6 ને 1 7, 726 ગુણ્યા 12 0, 6 2 7, 6 દુ 12નો બગડો, વધી 1, 2 દુ 4 ને 1 5, 7 દુ 14, છેદમાં સોરી સરવાળો 2 11, વધી 1, 6 ને 1 7, 7 ને 1 8. કેટલા એવા? 8712. કેટલા એવા? 8712. એને ભાગ્યા 7 કરવાના. 8712 ભાગ્યા 7 કરીએ, બરોબર? ચાલો 7 એકુ 7, 1 વધશે 17, 7 દુ 14, 3 વધશે 31, 7 ચોક 28, 29 30 31, 3 વધશે 32, તો 7 પંચા 35 થાય એટલે 7 ચોક 28. કેટલા વધશે? 4 વધે. રેડી? 0.0, 7 પંચા 35, એટલે 1244.5, 1244.5 મીટર સ્ક્વેર. શું આવશે? શંકુનું કુલ પૃષ્ઠફળ. શું આવશે? શંકુનું કુલ પૃષ્ઠફળ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવી ગયો બધાને? બરોબર? જો આ સૂત્ર છે યાદ નથી રહેતું તો આમ લખવાનું, pi R L plus pi R square. પછી બેયનામાંથી સામાન્ય પાય આર કાઢી લઈએ એટલે શું વધે છે? L plus R. આ મેં તમને ક્યારે કીધું? તો કે હમણાં થિયરીમાં જ આપણે ચર્ચા કરી ને, બરોબર? એલ વત્તા આર, કૌંસમાં શું વધે? એલ વત્તા આર. ક્લિયર? સમજાઈ ગયું? રેડી? ચાલો નેક્સ્ટ દાખલા નંબર 3 જોઈએ. ચાલો, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપ્યું છે અને ત્રાસી ઊંચાઈ એલ આપી છે. એલ બરાબર આપ્યા છે આપણને 14 સેમી. બીજું તમને આપ્યું છે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું? 308 centimetre square. પેલું શું કીધું ભાઈ? પાયાની ત્રિજ્યા કીધી વિદ્યાર્થી મિત્રો. શું કીધું? ત્રિજ્યા કીધી. તો આના ઉપરથી મળે. વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે પાય આર એલ. એ તમારી પાસે છે કેટલું? તો કે 308. પાયની કિંમત મૂકીએ 22ના છેદમાં 7. ત્રિજ્યા આપણે શોધવાની છે તો જ તમને કુલ સપાટી મળશે.
અને એલ 14 બરાબર 308. રેડી? આ 7 દુ 14, કેટલા વિધા? 22 ગુણ્યા આર ગુણ્યા 2 બરાબર 308. હવે આરને કરતા બનાવીએ એટલે આર સાથે જે ગુણાકારમાં છે એ સામેની બાજુ જાય એટલે ક્યાં જાય? ભાગાકારમાં જાય. તો ભાગાકાર માટે 22 દુ 44 એટલે 308 ભાગ્યા શું કરવાના? 44. તો 308 ભાગ્યા 44 આપણે રફકામમાં કરવા જવા પડે, બરોબર? જો 44 એકુ 44, ભાગ હાલતો જ નથી, મતલબ કે ત્રણે ત્રણ અંક હાલશે. તો 4ને હું કયા અંક સાથે ગુણું તો એકમનો અંક 8 આવે છે એ જોવાનું, એક તો 2 સાથે, બરોબર? તો 44 ગુણ્યા 2 કરીએ તો 88 થાય, એટલે શક્ય નથી. 3 નો ચાલે, 4 નહીં, 5 નહીં, 6 નહીં, 7 ચોક 28, 29 ને 30, 2 વધી. રેડી? એટલે 44 સત્તા કેટલા આવશે? 308. ક્લિયર? આ ત્રિજ્યા આપણી આવી ગઈ. હવે આ ત્રિજ્યાનો ઉપયોગ કરી અને બીજો દાખલો છે એની અંદર શંકુની કુલ સપાટી એ શોધવાની. ચાલો, શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ શું છે સૂત્ર આપણી પાસે? તો કે સર પાય આર કાઉન્સમાં એલ વત્તા આર. પાય 22 સપ્તમાંશ, ત્રિજ્યા 7, એલ આપ્યો છે 14, ત્રિજ્યા ગોતીને આવ્યા 7. આ 7 7 ઉડી જશે. 22 ગુણ્યા 14 ને 7 21. ચાલો 22 ગુણ્યા 21 કરવાના ને હવે. 22 ગુણ્યા 21, 2 દુ 4, 2 દુ 4, 2 2 2 6 ને 4, 462 સેન્ટીમીટર સ્ક્વેર. શું આવશે? શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. કાંઈ નથી કરતા આપણે, જોવું ને તમે જોયું ને, કા વક્ર ગોતીએ છે કા કુલ ગોતીએ, કા વક્ર ગોતીએ. પેલો વક્ર, બીજું કુલ, ત્રીજું બે, સોરી ત્રીજું ખાલી વક્ર, પણ ત્રિજ્યા નહોતી, બરોબર? એટલે થોડુંક નવું થયું આ. ચોથો દાખલો જોઈએ. એની અંદર બે સવાલ છે વિદ્યાર્થી મિત્રો, પણ બે સવાલ છે એમાં શું છે કે ભાઈ તંબુની ત્રાસી ઊંચાઈ શોધવાની, પછી 1 મીટર સ્ક્વેર લેખે 70 રૂપિયા તંબુ બનાવવા વપરાતા કાપડનો કુલ ખર્ચ, એટલે એનો મતલબ કે તમારે ક્ષેત્રફળ તો ગોતવું જ પડશે, બરોબર? 10 મીટર ઊંચો તંબુ છે, મતલબ આ એચ આપ્યો છે, એલ નથી. એલ માટે ફરજિયાત લખે ત્રાસી ઊંચાઈ. ત્રિજ્યા તમારી પાસે 24 મીટર છે, આર બરાબર 24 મીટર. તો સૌ પ્રથમ આપણે એલ ગોતવાનું છે. એલ સ્ક્વેર બરાબર લખવું જ છે, ત્રાસી ઊંચાઈ શોધો તો જ તમને વક્ર સપાટી મળે, બાકી મળે નહીં. R square plus H square, R 24નો વર્ગ પ્લસ એચ 10નો વર્ગ.
24નો વર્ગ 576, 10નો વર્ગ 100, બેનો સરવાળો કરું એટલે 676. હવે આ એલ સ્ક્વેર હતું, હવે સ્ક્વેર સામે જાય તો સ્ક્વેર રૂટ બનાવે ને, એટલે વર્ગમૂળ કાઢવાનું. કોનું? 6 7 6, 676નું વર્ગમૂળ કાઢો ને એટલે કેટલું આવશે? 26 મીટર આવશે. 676 26 ગુણ્યા 26 થાય, બરોબર? સીધી વસ્તુ છે. 24એ 576 હતા, મતલબ 24 પછીની સંખ્યા ચેક કરવાની. તો 25 ગુણ્યા 25 કરો 625 થાય, 26 ગુણ્યા 26 કરો 676 થઈ જશે. એ પણ જોવાનું કે છેલ્લો એકમનો અંક 6 છે, એટલે એવી સંખ્યા જ લેવાની જેનો એકમનો અંક 6 આવતો હોય, બે અંકની એવી સંખ્યા 26, 36, 46 એવી જ લેવી પડે, બરોબર? તો એટલું બધું કંઈ અઘરું હતું નહીં. ચાલો, ત્રાસી ઊંચાઈ ક્લિયર. હવે ખાસ એ જોવાનું છે, શું બનાવવો છે તમારે? તો કે તંબુ બનાવવો છે. તો તંબુ તમારે શંકુ આકારનો બનાવવો હોય, બરોબર? તો નીચે તો શું હોય વિદ્યાર્થી મિત્રો? જમીન હોય ને. નીચે શું હોય? જમીન. એટલે આપણે કુલ સપાટી નથી ગોતવાની, આટલું જ ગોતવાનું, એટલે કે વક્ર સપાટી. આમાં જો કીધું કાંઈ નથી, જો કીધું જ કાંઈ નહીં ને, પણ આ થોડુંક વિચારીને આપણે કામ કરવું પડે. હવે ધીરે ધીરે થોડુંક આવું આવતું જશે, બરોબર? તો આપણે લેવાની શંકુની વક્ર સપાટી પાય આર એલ. ચાલો, પાયની કિંમત 22 સપ્તમાંશ, ત્રિજ્યા તો તમારી પાસે હતી જ 24, અને ત્રાસી ઊંચાઈ તમે ગોતીને આવ્યા 26. લ્યો, ક્યાંય છેદ ઉડતા જ નથી, તો ઉપરનો બધો ગુણાકાર 7 સાથે કરી દેવાનો છે. પછી ભાગાકાર નથી કરવાનો, કારણ કે હજી આપણે ખર્ચો ગુણવાનો છે. રેડી? તો 22 ગુણ્યા 24 ગુણ્યા 26 કરવાના છે. તો પહેલાં આપણે 22 ગુણ્યા 24 કરીએ. 0 4 4 8 8 8 2 5, એને ગુણ્યા 26 કરીએ. 0 8 દુ 16, વધી 1, 2 દુ 4 ને 1 5, 5 દુ 10, 6 8 48 ને આઠડો, વધી પેઢી 4, 6 દુ 12 ને 4 16, વધી 1, 5 6 30 ને 1 31. સરવાળો કરીએ. 8 6 ને 6 12, વધી 1, 5 6 ને 1 7, 3 1, 13,728, 13,728 મીટર સ્ક્વેર. બસ, હવે ખર્ચા ઉપર આવી જાવ સીધા. ચાલો ભાઈ, 1 મીટર સ્ક્વેર ખર્ચ રૂપિયા 70. તો આપણી પાસે તંબુ બનાવવા માટે કેટલા મીટર સ્ક્વેર છે? તો કે 13,728ના છેદમાં 7 મીટર સ્ક્વેર ખર્ચ બરાબર કેટલા? આ બેનો ગુણાકાર કરી નાખીએ, બરોબર? એટલે આ રીતે કે ભાઈ 70 ગુણ્યા 70 ગુણ્યા 13,728ના છેદમાં 10, સોરી 7, બરોબર ને? છેદમાં 7 ઉડી ગયું. જો 7 દાન 70, અને ગુણાકાર એ સરળ થઈ ગયો, ખાલી એક મીંડું મૂકી દો.
માહે મૂકી દો 0, એટલે 1,37,280 રૂપિયા ખર્ચ આવશે ભાઈ. કેટલો આવશે? 1,37,280 રૂપિયા. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બરોબર. વન બાય વન આપણે દાખલા જોયા. પહેલામાં વક્ર સપાટી, બીજામાં કુલ સપાટી, ત્રીજામાં ત્રિજ્યા શોધી અને કુલ સપાટી, ચોથામાં ત્રાસી ઊંચાઈ મેળવી અને વક્ર સપાટી અને પ્લસ ખર્ચ. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે અહીંયા સુધીના દાખલા રાખીએ. આના પછીના લેક્ચરમાં આપણે બાકીના દાખલા જોઈશું.